સમુદ્ર કિનારે એક બાળક રમતું હતું. એટલામાં એક મોજું આવ્યું અને બાળકનું ચંપલ તણાઈ ગયું અંદર. તો બાળકે રેતી પર લખ્યું કે સમુદ્ર ચોર છે. થોડે દૂર માછીમારો દરિયો ખેડી અને માછલા વીણીને લાવ્યા હતા. તો માછીમારોએ સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર અમારો પાલનહાર છે. એક ડોશીમાનો દીકરો દરિયામાં ડૂબી જવાથી મરી ગયો, તો એમણે સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. એક ભાઈને છીપમાંથી મોતી મળ્યા, તો એ ભાઈએ લખ્યું સમુદ્રની રેતી પર કે સમુદ્ર દાનવીર છે. થોડી વારમાં એક મસ્ત મોટું મોજું આવે છે અને એ સમુદ્ર પરના ચારે લખાણોને ભૂસીને અંદર જતું રહે છે. એવી જ રીતે મિત્રો, આપણા માટે દરેક લોકોના અલગ અલગ અભિપ્રાયો હોય છે, પણ આપણે સમુદ્રની જેમ કોઈના અભિપ્રાયોની ચિંતા કર્યા વગર આપણે આપણું કાર્ય કરતા રહેવું જોઈએ અને આપણી મોજમાં રહેવું જોઈએ. શું કહેવું તમારું?